પાંચમો પ્રશ્ન છે કે જીવનમાં પોઝિટિવ અને નેગેટિવ બનતી ઘટનાઓ પ્રત્યે તમે હંમેશા પોઝિટિવ છો? એનો મતલબ કે બધાનું માનસિક આરોગ્યનો કોઈ ખૂણો કચવાયેલો છે.
સો ટકા.
ઓકે, હા. હવે આજે હું તમને ત્રણ પ્રશ્નોના જવાબ આપવાની છું. એક તો આપણું માનસિક આરોગ્ય શું છે એ, બીજો એ ડિસ્ટર્બ થાય તો શું થાય, અને એમાં આપણે ઘૂસી ના જઈએ અને આપણી મેન્ટલ હેલ્થ સારી રહે એના માટે શું કરવું. આ ત્રણ પ્રશ્નોનો જવાબ આપવાની છું. માનસિક આરોગ્ય એટલે આપણે ડબલ્યુએચઓની પરિભાષા પ્રમાણે માણસ શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક રીતે સુખી હોય એને માનસિક રીતે સ્વસ્થ વ્યક્તિ કહેવાય. બધું આવશે, થોડું તો અંદર અંદર બધું આવશે. આ માનસિક આરોગ્યની વ્યાખ્યા કરી છે ડબલ્યુએચઓએ. હવે માનસિક આરોગ્ય ડિસ્ટર્બ થાય તો શું થાય? ડિસ્ટર્બ થાય તો અમે જે આખું મેં લગભગ આ ત્રીસ વર્ષ કાઢ્યા છે, એટલે શું થાય પણ તમે ઓળખો કેવી રીતે કે ભાઈ આનું માનસિક આરોગ્ય ડિસ્ટર્બ થયેલું છે? જો તું વધારે ધ્યાન નહીં રાખે ને તો તને જ બધા કહી દેશે કે આને જ થયું છે. એટલે એટલે શું કહેવાય કે આ આ ખાસ જાણી લેવું. એટલે માનસિક આરોગ્ય ડિસ્ટર્બ થાય તો કો તો સાયકોસિસ થાય, કો તો ન્યુરોસિસ થાય. સાયકોસિસ તો બધા ફટોફટ મતલબ કે ઓળખી જાય, કારણ કે એમાં માણસની રિયાલિટી સાથેનો કોન્ટેક્ટ ડિસ્ટર્બ થયો હોય. માણસને ખબર જ ના હોય કે હું ક્યાં છું, શું કરું છું, કોના ઉપર વેમ કરું છું, ફલાણું કરું છું, ઢેકણું કરું છું. એટલે એમાં મોટાભાગના ત્રણેક મેજર રોગ આવે છે આપણે. એક છે સ્કિઝોફ્રેનિયા આવે, નામ કદાચ સાંભળ્યું હોય તો, જેને આપણે સાદી ભાષામાં વિચારવાયુ કહીએ છીએ, ચિત્તભ્રમ કહીએ છીએ. અને બીજું છે મેનિયા આવે, બહુ મોટી મોટી વાતો કરે, હવામાં ઉડતો હોય, હવામાં ઉડતી હોય અથવા ઉડતો હોય. અમારે એક વખત એક પેશન્ટ આવ્યું હતું, તે સાહેબ જરા બહાર આવીને કંઈક સૂચના આપતા હતા અને પેશન્ટ સામેથી એન્ટર થયું અને સાહેબને કહે, તુમને પુકારા ઓર
હમ ચલે.
મતલબ કે રિયાલિટી કોન્ટેક્ટ નહીં એને કે ભાઈ કોઈને આવું કહેવાય ના કહેવાય, બોલાય કે ના બોલાય, એ મેનિયા કહેવાય.
ના કહેવાય.
અને બાયપોલર, જેનું મૂડ ઉપર થાય નીચે થાય, ઉપર થાય નીચે થાય.
સ્વિંગ, મૂડ સ્વિંગ્સ.
આજે ખુશ હોય તો કાલ કે માર તો આ બધું લૂંટાઈ ગયું, હું તો દુઃખી થઈ ગયું. એટલે એને જે શિફ્ટિંગ મૂડ હોય એને બાયપોલર મૂડ ડિસઓર્ડર કહેવાય. અને ખાસ કરીને જે ડિપ્રેસિવ ન્યુરો ન્યુરોટિક મતલબ કે ડિસીઝ છે એની અંદર ડિપ્રેશન આવે, એન્ઝાયટી આવે, જનરલાઇઝ એન્ઝાયટી ડિસઓર્ડર આવે, સોમેટોફોર્મ ડિસઓર્ડર આવે, ઓસીડી આવે. આ બધા જ મતલબ કે બાકીના બધા આપણને જે લાગુ વળગે છે એ બધા ન્યુરોટિક ડિસીઝમાં આવે. તો ન્યુરોટિક ડિસીઝની અંદર છે ને પહેલું તો આપણે એન્ઝાયટીને કેવી રીતના ઓળખવી? એન્ઝાયટી એટલે ચિંતા, તણાવ, સ્ટ્રેસ.
તમે કંઈ પણ વસ્તુ હોય તો એના માટે એન્શિયસ કેટલા થઈ જાઓ છો એના ઉપરથી નક્કી થાય. દાખલા તરીકે એમાં ફિઝિકલ એન્ઝાયટી અને સાયકોલોજીકલ એન્ઝાયટી. ફિઝિકલ, તમારે કાલ સવારે આબુ જવાનું છે, તમે ત્યાં બુકિંગ કરાવી દીધું છે, ગાડી રેડી છે, બધું રેડી છે, ઇવન વાત થઈ ગઈ છે, બેગ પેક થઈ ગઈ છે, બધું રેડી છે. એ રેડી કર્યું ત્યાં સુધીની ફિઝિકલ એન્ઝાયટી હતી તમારી, કારણ કે કરવું જરૂરી છે, આપણે જવાનું છે તો. પણ એ આખું કર્યા પછી આખી રાત ના ઊંઘો તો એ સાયકોલોજીકલ એન્ઝાયટી, બરાબર?
સાયકોલોજી
આવું થાય છે, બધાની જોડે થાય છે, મારી જોડે પણ થાય, તમારી જોડે પણ થાય. પછી ડિપ્રેશન. ડિપ્રેશનમાં ગમે નહીં, બેચેની લાગે, વિચારો આવું, બધું જ સુખ હોવા છતાં પણ સુખનો અહેસાસ ના થાય, મન ના લાગે ક્યાંય, નવું કરવાની ઈચ્છા ના થાય, નાની નાની વાતમાં રડી પડાય, પિક્ચર જોતા હોય કંઈ લગ્ન વળગ ના હોય તો એક કલાક સુધી રોયા કરે. આ બધા ડિપ્રેશનના લક્ષણ છે. ઓકે, એની આગળ આવો ઓસીડી. ઓસીડી એટલે જે ચોખ્ખાઈનો અતિ આગ્રહ રાખે.
ઉર્વશીબેન, ઉર્વશીબેન
મારી જોડે એક બેન આયેલા, ઓબ્સેસિવ, મારી આગળ એક બેન આયેલા, એ સવારે કામ કરવાનું ચાલુ કરે તે ત્રણ વાગે પતે એમનું કામ, રૂટીન.
ઝાપટિયું રહીને જ ફરે છે. હા હા
અને ઘરમાં જો ભૂલથી કોઈ ચપ્પલ પહેરીને આવ્યું તો આખા ઘરનું ફરતી પોતું મારી નાખે.
આઈ બની.
એ એટલા ડિસ્ટર્બ થયા, એટલા ડિસ્ટર્બ થયા, બહુ જ જોરદાર ડિસ્ટર્બ થતા હતા એમ. અને એના લીધે એમના ઘરના જોરદાર ડિસ્ટર્બ થતા હતા, કારણ કે ઘરના બધા જ એમને એ ઊંચા રાખતા હતા કે એવી રીતના ટેવાઈ ગયેલા કે જો એ જોઈ જશે તો આપણને કે ચપ્પલ કઢાવશે કે આવું છે.
હા, આઈ બન્યું.
એટલે ઓસીડીનો પેશન્ટમાં એવું થાય. ઓબ્સેશન એટલે તમારા વિચારોનું રિપીટેશન અને કમ્પલ્સન એટલે તમારી એક્શનનું રિપીટેશન. તમને એક ને એક વિચારો વારે ઘડીએ આવે તો એ ઓબ્સેશન છે, અને એક ને એક ક્રિયા વારે ઘડીએ કરો, કેમ કે ચાર વખત ચેક, ગેસ ચેક કરવા જવું, લોક માર્યું છે કે નહીં બરાબર ચેક કરવું વારંવાર, સ્વિચો ચાલુ બંધ છે કે નહીં એ ચેક કરવી, આ બધા કમ્પલ્સન કહેવાય.
લોક ચેક કરે.
એનાથી આગળ આવે સોમેટોફોર્મ ડિસઓર્ડર. સોમેટોફોર્મ ડિસઓર્ડર છે, સોમા એટલે બોડી, અને એનું એના એના ફોર્મેટ કરીને તમારું ડિપ્રેશન રજૂ થાય છે. એટલે તમારા ડિપ્રેશન અંદર છે, માસ ડિપ્રે બહારથી તમને એવું લાગે કે તમે હેપી છો, પણ તમને થોડી વાર થાય એટલે કમરનો દુખાવો થાય છે, થોડી વાર થાય કે હાથ દુખે છે, ફલાણું દુખે છે, આ માથું દુખે છે, આ બધું જે થાય સોમેટોફોર્મ એટલે તમારા ડિપ્રેશનના સિમ્ટમ તમારા બોડી મારફતે રજૂ થાય, બરાબર? એટલે આ બધા રોગ થાય ખાસ. તો હવે આમાંથી બચવા શું કરવું? તો સૌથી સારું તો મારે મારું અડધું કામ તો જાનકીબેને પૂરું કરી દીધું કે ડાયટ તમારો ન્યુટ્રિશિયસ હોવો જોઈએ. કારણ કે ડાયટ એવું કહેવાય છે કે એટી પર્સન્ટ ઓફ સેરોટોનિન, આપણા એક નાની વાત વચ્ચે કરી દઉં કે આપણા શરીરને બેલેન્સ રાખવા માટે, માનસિક આરોગ્ય સારું રાખવા માટે આપણા પાંચ હોર્મોન એવા છે કે જેને આપણે બેલેન્સ રાખવા પડે. એક છે, પહેલો છે એ એન્ડોર્ફિન. એન્ડોર્ફિન શાનાથી પેદા થાય, કોઈને ખબર છે? એનીબડી? એક્સરસાઇઝથી.
એક્સરસાઇઝ.
તમે ઘરનું દિવાળી કામ કરશો ને એટલે પછી હોજી ના હાશ હવે પત્યું. એ કેમ એવું થાય છે? કારણ કે તમારો એન્ડોર્ફિન રિલીઝ થયો, એન્ડોર્ફિન રિલીઝ થયો અને એન્ડોર્ફિન રિલીઝ થવાના કારણે તમારા તમારામાં સેટિસ્ફેક્શનનો અહેસાસ થયો અને એ એન્ડોર્ફિન એ કામ કરે છે.
નો એક્સરસાઇઝ થયો.
એટલે તમારી જોડે કામ ના હોય ત્યારે બેસી બેસીને એકલો મોબાઈલમાં રીલ જોવા કરતાં થોડી એક્સરસાઇઝ કરજો. ઓકે.
બરોબર છે.
બીજો છે ડોપામિન. ડોપામિન શાનાથી પેદા થાય? તમે જ્યારે તમારા માટે કંઈ ને કંઈ ધ્યેય રાખો છો, તમે લક્ષ્ય રાખો કે મારે આ કરવું છે.
ખુશી. હા.
હું એમ નથી કહેતી કે તમારું લક્ષ્ય મોટું હોવું જોઈએ કે ભાઈ મારે પ્રેસિડેન્ટ બની જવું છે કે મારે એમએલએ બની જવું છે, એવું લક્ષ્ય રાખવાની જરૂર નથી, પણ તમારા જીવનને સુધારવા માટેના લક્ષ્ય રાખો. જેમ કે હું કાલથી રેગ્યુલર એક્સરસાઇઝ કરવા જઈશ તો એ લક્ષ્ય હોય છે.
હમ.
કાલથી હું બને ત્યાં સુધી હેલ્ધી ડાયટ હું પણ ખાઈશ, મારા પરિવારને પણ ખરીશ, કારણ કે નારી તો લક્ષ્મી છે, અન્નપૂર્ણા છે, એટલે નારીના જ આ બધું હાથમાં છે. એટલે એ એ નાના નાના લક્ષ્ય જ્યારે તમે એચીવ કરો છો ત્યારે તમારા મગજની અંદર ડોપામિન પેદા થાય છે.
ડોપામાઇન રિલીઝ થાય છે.
ત્રીજો છે સેરોટોનિન. સેરોટોનિન તમારો જ્યારે તમે કોઈને કંઈક આપો છો, કોઈને આપવાની ભાવના રાખો છો ત્યારે પેદા થાય છે.
ખુશ કર.
એમાં આપવાની ભાવના એટલે એનો મતલબ એવું નહીં કે બધું આપી દેવું, પણ મનથી તમે જ્યારે હળવા હોવ છો અને કોઈને મદદ કરવાની તમારા અંદર ભાવના હોય છે ત્યારે સેરોટોનિન પેદા થાય છે. એનાથી આગળનો છે oxytocin. Oxytocin is a love hormone. જ્યારે તમે બિનશરતી લોકોને પ્રેમ કરો છો અને બિનશરતી લોકો તમને પ્રેમ કરે છે ત્યારે તો તમારું ઓક્સિટોસિન પેદા થાય છે. અને છેલ્લો છે મેલોટોનિન. એ મેલોટોનિન તમારો તડકાથી પેદા થાય, એટલે તમારે વધુ નહીં તો બેનને સ્કીન કે લોશન લગાવીને બેહવાનું બેસવાનું કીધું તો લગાવીને બેસજો, પણ પંદરથી વીસ મિનિટ તડકામાં બેસજો, બેસજો ને બેસજો. ઓકે, એટલે આ પાંચે પાંચ હોર્મોનનું બેલેન્સ રહે તો તમારું માનસિક આરોગ્ય બરાબર રહે. હવે હું જે ખોરાકની વાત કરતી હતી એની વાત વચ્ચે બે મિનિટ થોડી આડી વાત લઈ લીધી. ખોરાકમાં એવું કહેવાય છે કે તમારો એટી પર્સન્ટ સેરોટોનિન તમારા ગટની અંદર પેદા થાય છે, એટલે તમારું ડિપ્રેશન પણ તમારા પેટમાં જ પેદા થાય છે. જેનું પેટ સારું એનું બધું સારું.
બધું બધું સારું.
અત્યારે હાલ છેલ્લા રિસર્ચ મુજબ ખાલી ચાર ટકા લોકોમાં જ ગટમાં સારા બેક્ટેરિયા છે, બાકીના એટી નાઇન્ટી સિક્સ પર્સન્ટ લોકોના બધા ગટ બેક્ટેરિયા ખરાબ થઈ ગયા છે. એટલે જ આપણે જોઈએ છીએ કે કોઈનું પ્રોબ્લેમ વગરનું સજ નહીં, બધાનો પ્રોબ્લેમ કંઈ ને કંઈ પ્રોબ્લેમ છે છે છે, એટલે એના લીધે એ છે.
એટલે તો આટલી હોસ્પિટલો ચાલે.
હા, પછી જેવી રીતના શારીરિક ખોરાકની વાત થઈ, બહુ સરસ જાનકીબેને કીધું, પણ હવે માનસિક ખોરાકની વાત કરીએ. તમારો માનસિક ખોરાક ક્યાંથી આવે છે, ક્યાં શું થાય છે એની વાત કોઈને ખબર છે? આપણું માનસિક વાતાવરણ ક્યાંથી બને છે? નહીં ખબર? રીલ જોયું ફલાણું અને મગજમાં વિચાર આવ્યો કે ચોર આવીને મારું લઈ જશે તો થાય છે આવું ને, બરાબર?
હા.
એટલે આપણો અત્યારે હાલનો આપણો માનસિક મતલબ કે ખોરાક મોટે ભાગે આપણું લેપટોપ, આપણો મોબાઈલ, આપણું વાતાવરણ, આપણી મૂવી, આ બધા નહીં બને છે. પહેલાં પહેલાં મૂવીમાં આટલા બધા ક્રાઇમ સીનોને એવું નહોતા બતાવતા. ક્રાઇમ વધવાનું કારણ પણ એ જ છે, કારણ કે લોકો ક્રાઇમ જોવે છે અને એ કરવા પીડાય છે. હવે વચ્ચે મેં એક કંઈક કિસ્સો જોયો હતો કે મેં આવું જોયું હતું કે આવી રીતના કરો ને તો વ્યક્તિ ના પકડાય, એટલે મેં આવી રીતના ગુનો કર્યો. એ જોયું એને તારે થયું ને. એટલે આપણું માનસિક આરોગ્ય છે ને એ આપણા આજુબાજુમાં જે દુનિયા છે એનાથી જ બને છે. એટલે આપણું માનસિક ખોરાકની અંદર હંમેશા પોઝિટિવ અને આપણા મનને પુષ્ટિ કરે એ એવું મતલબ કે વાતાવરણ ક્રિએટ કરો. ઘરમાં પણ કદાચ એવી ક્રાઇમની એવી વધારે સિરિયલો જોવાતી હોય તો એ બધું બંધ કરી દો. બને ત્યાં સુધી શુદ્ધ સાત્વિક કોમેડી સિરિયલો જુઓ, બરાબર? માઇથોલોજીકલ સિરિયલો જુઓ તો એમાં તમને ઘણું સારું સારું મળશે. પછી ઊંઘ બરાબર આવે એના માટે શું કરવાનું? ઊંઘ બરાબર આવે એના માટે તમારે ઊંઘની નિયમિતતા જાળવવાની. મોટાભાગના ઊંઘને ડિસ્ટર્બ થવાના કારણો એ હોય છે કે કાં તો કોઈ ટેન્શન આવી ગયું હોય અથવા તો તમે તમારી ઊંઘને ડિસ્ટર્બ કરી, જેમ કે મૂવી જોવા ગયા તમે, દસના શોમાં મૂવી જોવા ગયા એટલે તમે એક વાગે આવો ઘરે, એટલે પછી એ દિવસ ડિસ્ટર્બ થયો, પછી પાછું બીજા બે ચાર દિવસ જવા દઈને પાછું ફરીથી મૂવી જોવા, આવા બે ચાર વખત ડિસ્ટર્બ થશે તો તમારી ઊંઘ પાછી ડિસ્ટર્બ થવા મળશે. એટલે શક્ય હોય ત્યાં સુધી નિયમિત અને સમયસર સુવાનું રાખવું જોઈએ, બરાબર? જીવનમાં ફ્લેક્સિબિલિટી રાખો, આમ પકડી ના રાખશો, જવા દો, જવા દો, ભૂલી જતા શીખો. ભૂલી જવાનું શીખવું એ બહુ અઘરામાં અઘરી વસ્તુ છે. એટલે બધાને માફ કરતા શીખો, ભૂલી જતા શીખો, ઓટોમેટિક તમારા પ્રોબ્લેમ ઓછા થઈ જશે. હું મારા દરેક જે મારા થેરેપીના પેશન્ટ હોય એને હું કહું છું કે બે શબ્દો તમારા જીવનમાં શીખી લેવાના. એક છે એક્સેપ્ટન્સ અને બીજું છે ડિટેચમેન્ટ. બધાનો સ્વીકાર કરો. અહીંયા આપણે બધા પચાસ જણ બેસ્યા છીએ, પચાસ જણ કંઈ સરખા નથી, બધાના વિચારો ડેવલપમેન્ટ અલગ છે, બધાના વિચારો અલગ છે, બધાના બોર્ન એન્ડ બ્રોટઅપ બધું અલગ છે, બધાનું ફૂડ અલગ છે, બધાની લાઇકિંગ અલગ છે. તો પછી બધા બધા આપણા જેવા ક્યાંથી હોય? પણ આપણે આખી દુનિયામાં મારા જેવા જ બધા થાય એવો પ્રયત્ન કરીએ છીએ અને એમાં જ બધા ડખા કરીએ છીએ.
એટલે આપણે બને ત્યાં સુધી બધા મારા જેવા થઈ જાય એના કરતાં એ જેવું છે એને એક્સેપ્ટ કરો. તમારા ઘરના વ્યક્તિ હોય, તમારા કલીગ્સ હોય કે કોઈ પણ હોય. અને શું કહેવાય, બીજું છે શબ્દ ડિટેચમેન્ટ. કોઈ પણ ઘટના ઘટી જાય તો એને પકડી ના રાખશો, થોડી વાર પછી ભૂલી જતા શીખો. એક વખત ભૂલી જશો ને તો તમારું મન હળવું થઈ જશે અને સામેની વ્યક્તિને કદાચ વાંક તમારો નહોતો, એનો જ વાંક હતો, તો પણ માફ કરી દો, ચલો તે જે કહ્યું એ બરોબર, વાતને મૂકો. આજ સવારે મારી જોડે એક પેશન્ટ એવું થયું કે એ આવ્યું નથી કે એ ખાલી જસ્ટ એટલું જ થયેલું કે એની વાઈફની એની વાઈફ કોઈ ભાઈના જોડે જોતા, મતલબ જોયું છે એને, તો જે પેલા ભાઈ હતા ને એમની વાઈફે એને કીધેલું કે કે તી તી મારા ઘરવાળા ઉપર દોડા ડાલ્યા, આટલું કીધેલું. અને એ મુદ્દો બન્યો તો નવ વર્ષ પહેલાં, એ મુદ્દો નવ વર્ષ પહેલાં બનેલો અને જવાનું છે આ દિવાળીએ એ લોકોને ફરવા માટે, તો બેને એક જ ગાડીમાં નામ આવ્યો છે. તે હવે બહુ કે કેન્સલ કરી આવી બેન જોડે તો ના જ જવું, કે એને મારે ના જ કરવું. એટલે આવું છે. બસ ખાલી બસ બે મિનિટ, તમને વધારે નહીં લઉં. હા, મેડિટેશન, ધ્યાન, યોગા કરો. જો બાર પોઈન્ટ મેજર છે, એ તમે જો આટલા શીખી જશો જીવનમાં તો માનસિક આરોગ્ય તમારું ક્યારેય જોખમાશે નહીં. પહેલું છે અનકન્ડિશનલ લવ, બિનશરતી પ્રેમ કરતા શીખો અને પોતાની જાતને હંમેશા રિઝર્વ ના રાખશો. બી એક્સપ્રેસિવ. તમને જ્યારે એવું લાગે કે આ કહેવા જેવું છે તો કહી દો, મગજમાંથી છોડતા શીખો. પછી મહાન બનવાની કોશિશ ના કરશો, જેવા છીએ એવા, પોતાની જાતને પણ જેવા છીએ એવા એક્સેપ્ટ કરો. નકારાત્મકતાથી બચો. નકારાત્મકતા તમારી આજુબાજુ ઘૂમી રહી છે, એને પકડી પકડશો નહીં, એનાથી બચી અને હકારાત્મક બનો. આવશ્યક કોમ્પિટિશન, અનાવશ્યક કોમ્પિટિશન અને અનાવશ્યક કમ્પેરિઝનથી બચો. એના આટલા રૂપિયાની ચણિયાચોળી આવી તો મારે આવવી જ જોઈએ એવું ના કરશો, ના કરશો, ના કરશો. બધી જ લડાઈ જીતવાની જીત છોડી દો, બરોબર?
હમ.
અપેક્ષાઓ છોડો. જેટલી અપેક્ષાઓ ઓછી એટલું સુખ વધારે.
સુખ વધારે.
એ રિવર્સમાં ગ્રાફ છે તમારું. અપેક્ષાઓ ઘટશે, સુખ વધશે તમારું. નિયમિત કસરત કરો. આપણી ભાવનાઓ ઉપર કાબુ રાખતા શીખો. ઇમોશનલ ઇન્ટેલિજન્સ વધારો. તમને મજા પડે એવો શોખ રાખો અને જીવનમાં હકારાત્મક શોખ રાખો, નેગેટિવ શોખ નહીં રાખવાનો. પછી કે મને તો ક્રાઇમ પેટ્રોલ જોવાનો શોખ છે, એવું ના ચાલે. અને ટ્રસ્ટ ઓન ગોડ, ભગવાન ઉપર વિશ્વાસ રાખો. Everything will be fine, all is well.
Thank you.
સમજાવવા માટે.